GANDANIVANZAR YouTube ચેનલમાં દરેક હાર્દિક સ્વાગત છે. જય શ્રી રામ, જય માતા, જય ગુરુ મહારાજ, જય ભોલેનાથ, ઓમ નમો નારાયણ, ઓમ નમઃ શિવાય. કાંતિ મકવાણાના જય શ્રી રામ. શક્તિનો સહારો યુટ્યુબ ચેનલમાં દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. GANDANIVANZAR ચેનલમાં દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે.
ગુરુ મારા.
મને વિશ્વાસ હતો 100% કે ચાલુ કરીશ એટલે પહેલાં જ અરવિંદભાઈ આવશે, અરવિંદભાઈ આવશે, કારણ કે એમને સબસ્ક્રાઈબ ચેનલ કર્યું છે અત્યારે જ તે ગાંડાની વણઝાર. ભારત માતા કી જય, વંદે માતરમ, જય હિન્દ.
ગુરુ મારા આંગણીએ પધાર્યા.
આવો દલપતભાઈ આવો.
ગુરુ મારા આંગણીએ પધાર્યા, ગુરુ મારા આંગણીએ પધાર્યા. ગુરુ મારા આંગણીએ અજવાળું, જે ગુરુ હૃદય સિંહાસન ડાળું, ગુરુ મૂર્તિ પ્રેમેથી નિહાળું, ગુરુ મારા આંગણીએ પધાર્યા.
ક્યાં બાત હે. અરવિંદભાઈ કહે છે દલપતભાઈને લાઈક કરી દે. અમારા અરવિંદભાઈ ભોલેનાથના ઉપાસક છે.
ભોલે તેરી જટા સે, શિવજી તેરી જટા સે, બહતી હૈ ગંગધારા, બહતી હૈ ગંગધારા. કાલી ઘટા કે અંદર, કાલી ઘટા કે અંદર, દામિની उजारा.
આવો વાઘેલા આવો, યસ વાઘેલા આવો. આજે અમારા ગામમાં ભજન છે મહાદેવના ભોળાનાથના મંદિરમાં. હમણાં મેં વાત કરી હતી, એટલે થોડી વાર ઘરે લાઈવ કરીને પાછા અહીંયા મંદિરમાં ગયા પછી લાઈવ કદાચ કરીએ, પણ એમાં તમને હું જવાબ ના આપી શકું, કારણ કે એટલો બધો અવાજ થતો હોય, માઇક બાંધેલું હોય, સાઉન્ડ બાંધેલું હોય, તો કદાચ હું તમને સીતારામ હાથ લાંબા કરી શકું, પણ તમને જવાબ કાંઈ ના આપી શકું. એ મેં કીધું અડધો કલાક ઘરે લાઈવ કરી દેવી. ક્યાં બાત હે, એવું છે? તો પછી મને તમે નામથી કદાચ ઓળખતા હોય એમ, અરવિંદભાઈ નામથી કદાચ ઓળખતા હોય, મારા કદાચ ખ્યાલમાં ના હોય, પણ એવી કદાચ તમને એવી ખાતરી હશે કે આજથી 5 વર્ષ પહેલા એક આપણા કોળી સમાજનું સુપરહિટ ગીત અમે હિન્દુ તળપદા કોળી કદાચ સાંભળ્યું છે એમ. કાને તમારા ગમે ત્યારે આવ્યું જ હોય, કોળી હોય, કોળી પટેલ હોય એટલે ગીત, તળપદા કોળી હોય એટલે ગીત કાને આવ્યું જ હોય એમ. એ ગીત હતું
મનમાં નહીં મેલ મારા પાપ નથી પેટમાં, પરે જાય મારી હાવ ભોળી. અમે હિન્દુ તળપદા કોળી, અમે હિન્દુ તળપદા કોળી.
પણ કદાચ 4-5 વર્ષ પહેલા સાંભળેલું હોય એમ, કારણ કે જે વખતે ટિકટોક ચાલતું હતું. પ્રવીણભાઈ આવો, પ્રવીણભાઈ પ્રજાપતિ આવો, સીતારામ, જય માતાજી, પધારો પધારો. અમારી લાઈફમાં ગાંડાની વણઝારમાં તમારું સ્વાગત છે. આમાં ગાંડા જ ભેગા કરવાના છે, એટલે જ મેં ચેનલનું નામ એવું રાખ્યું ગાંડાની વણઝાર, કારણ કે ડાયાનું કામ નથી આમાં, ડાયા માણસોનું કામ નથી. કે ડાયા માણસોને તો નવરાશ જ ના હોય ભજન સાંભળવાની, એ તો પૈસા બનાવવામાં વ્યસ્ત હોય, પૈસા બનાવવામાં મસ્ત હોય. પૈસા બનાવે એનો વાંધો નહીં, પણ પાછા બીજા બધા બહુ કર્મો કરતા હોય. હા, એ ગીત તમે સાંભળેલું જ હોય એમ, કારણ કે તળપદા કોળી હોય એને સાંભળેલું હોય. એ ગીત મેં લખેલું હતું અરવિંદભાઈ, એટલા માટે મેં કીધું.
જમવાનું થાય ત્યાર સુધી. આ એ ગીતના લેખક તરીકે મેં કામ કરેલું હતું. બપોરે લાઈવ બંધ થઈ ગયું હતું અને હમણાં ચાલુ હતું અડધો કલાક પહેલા, એ બંધ થઈ ગયું. એનું એક જ કારણ કે મારા મોબાઈલમાં વાઈફાઈથી ચાલે છે. યસ ભાઈ, બધાને કહી દઉં છું, આપ અમારા સાંપતને પણ કહી દઉં છું, અરવિંદભાઈને પણ કહી દઉં છું કે વાઈફાઈથી નેટ ચાલુ છે, એટલે લાઇટ જાય એટલે સીધું વાઈફાઈ બંધ. વાઈફાઈ બંધ થાય એટલે આમાં અત્યારે હું હવે નેટનું નથી રિચાર્જ કરાવતો, કારણ કે મારે ઘરે જ જરૂર હોય છે. એટલે જેવી લાઇટ જાય,
રાધે રાધે.
હા, માંધાતાની રેલીમાં સાંભળ્યું છે, 100% સાચી વાત. હા અરવિંદભાઈ, એ ગીતના લેખક તરીકે મેં કામ કર્યું હતું. કેવું ગીત તમને કેવું ગીત લાગ્યું હતું? એ ગીતના શબ્દો મેં લખેલા, આખું ગીત મેં લખેલું છે. મને પહેલી વખત વિચાર આવ્યો હતો, મનમાં નહીં મેલ અમારા પાપ નથી પેટમાં, પરજા અમારી હાવ કોળી, અમે હિન્દુ તળપદા કોળી. વરસાદ તો આજે બહુ સારો પડ્યો પ્રવીણભાઈ, વરસાદ આજ સારામાં સારો વરસાદ હતો. આપણા આર્મી મેન છે યશભાઈ, પ્રવીણભાઈ, બધા મિત્રોને કહું, અરવિંદભાઈ સાંપત તળપદા કોળી જ્ઞાતિમાંથી છે અને પોતે અત્યારે હાલ આર્મીમાં કાશ્મીરમાં ફરજ નિભાવી રહ્યા છે. એમને સંભળાઈ દઉં બે કડી.
મનમાં નહીં મેલ મારા, પાપ નથી પેટમાં, પર જાય મારી હાવ ભોળી. અમે હિન્દુ તળપદા કોળી, અમે હિન્દુ તળપદા કોળી.
ભારત માતા કી જય.
દિલમાં દગો ન રાખીએ, બુરી નજર ના નાખીએ.
રાધે રાધે.
વિશ્વાસ કદી ન તોડીએ, દુશ્મનને ના છોડીએ. દુનિયાભરમાં ઠેર ઠેર છે માંધાતાની ટોળી, હિન્દુ તળપદા કોળી, અમે હિન્દુ તળપદા કોળી.
અમારા અરવિંદભાઈની ફરમાઈશ હતી. મેં લેખક તરીકે કામ કર્યું હતું અરવિંદભાઈ, લેખક તરીકે મેં કામ કર્યું હતું એ ગીતમાં. અમારા વાઘેલા યશભાઈ પણ મોજ મોજ. Thank you, thank you Pravinbhai. પેલું લાવો. આ છોકરો ક્યાં ગયો? એમાં લેખક તરીકે કામ કર્યું હતું મેં.
મેવા તારણ મિયા એ જ ભીત્યું ગળવાને એ જ લાગ્યું રે, ગળવા લાગી મંદરિયાની પછી ગળવા લાગી મંદરિયાની પછી, પારકો ભરોસો રે દિલ માનો નો લાવીએ રે, અમને અમારી આ કાયા તણો નહીં વિશ્વાસ, અમને અમારી દેહુ રે તણો નહીં વિશ્વાસ, પારકાના અવગુણ રે દિલમાં નો લાવીએ રે.
દ્વારા ઓળખાયેલ દીપક તરફથી.
બધા લાઈક કરો એમ કે છે.
હંસો રાજો આયો.
હલો, ચમ એવું? ચમ? અહીંયા 500 રૂપિયા થઈ ગયા.
સારું, પણ મારા લાઈવ ચાલુ હતું તો સારું. હાલો, ચાલુ રાખ.
કાંતિદાદા વિડીયો લાગ્યો.
તો બહાર જઈને તાર બાબુ કે છે લાવી દઈશ. આ બિલાડી લેતો જા, અવાજ બહુ કરે છે. પ્રવીણભાઈ, thank you, thank you. યશભાઈ, 2 મિનિટ માટે ક્યાંય જતા નહીં, ડાયરેક્ટ નીકળીને. છોકરો બહાર ગયો છે તે કે પૈસા નાખો, પૈસા ખૂટ્યા છે, એટલે ખાલી 100 રૂપિયા મગાવશે, નાખી દઉં. અરવિંદભાઈ, thank you. અત્યાર સુધી બધા જોડાયેલા જોડાયેલા રહો, મને બહુ ગમે એમ. કેટલો દિલથી બધાને નાતો હોય તો જોડાયેલા રહેતા છે એમ. અત્યારે નકર પૈસા મળતા હોય, લાઈનમાં ઊભું રહેવાનું હોય ને તોય કોઈ ઊભા રહેવા તૈયાર નથી. અરવિંદભાઈ, યશભાઈ, પૈસા મળતા હોય ને લાઈનમાં ઊભું રહેવાનું હોય ને તોય આપણને એમ થાય ક્યાંય નથી ઊભું રહેવું. જો કે આમાં તો એવા થોડા થોડા જ હોય, બહુ ના હોય આમાં. આમાં ગણ્યા ગાંઠા હોય હજારે. હું કાયમથી કહું છું ને કે સવારામ બાપા કે એવા કરોડોમાં નરકોક છે. અરવિંદભાઈ, સવારામ બાપા કે એવા કરોડોમાં નરકોક છે, ભજનના ભરોસે રહેવા વાળા.
દાસ સવો કે ફૂલ ગરજી ચરણે.
Thank you Pravinbhai.
દાસ સવો કે ફૂલ ગરજી ચરણે, આવા કરોડોમાં કોક છે રે, ભજન ના રે ભરોસે રે જો. અંતમાં એ નારીઓ છે, અમર બીજક જેને હાથ આવ્યું, અમર બીજક જેને હાથમાં આવ્યું, એને કાળ કેમ લોપ છે રે.
બાપા સીતારામ, આવો ગજાભાઈ આવો. બાપા સીતારામ, બાપા સીતારામ, જય બુટ ભવાની માં. અમારા જીતુભાઈ, જય બુટ ભવાની માં.
રેલગાડી રોકી માએ, રેલગાડી રોકી રેલગાડી રોકી માએ, રેલગાડી રોકી, અરણેજવાળા બૂટ માએ રેલગાડી રોકી.
જય જય બુટ ભવાની. અત્યારે હાલ શ્રીફળ આપવું પડે ભાઈ. કાશ્મીરમાં કાંઈ પણ ભજન ન મળે, આ તો આપણી મોજ ભાઈ, અમે ટાઈમ કાઢીને સાંભળી લઈએ છીએ. ક્યાં બાત હે. હા, એ વાત 100%. એ બાજુ કાશ્મીરમાં તો ક્યાં ભજન સાંભળવા મળે. સવારામ બાપા, ગુરુ માતા, thank you, thank you. આવો બાપુ, આવો બાપુ, 103 આવો.
સવારામ ગુરુ છે જે મળ્યા ઘરના આંગણીએ રે, 84 ના ફેરા ટળિયા ઘરના આંગણીએ રે. સવારામ ગુરુજી છે જે મળ્યા ઘરને આંગણીએ રે, આંગણીએ રે. સીધા માર્ગે થયો રે હું તો વે તો માર્ગ એ ગુરુએ બતાયો એ તો, એ હું તો વસ્તુ વિચારી લેતો ઘરના આંગણીએ રે.